ખૂબ જ છાપાઓમાં પણ ચમક્યો હતો, પરંતુ અદાણીનું નામ મોટું હોવાથી કોઈ પણ અધિકારીઓ એની સામે પગલાં લેતા ખૂબ જ ડરે છે. એ સ્વાભાવિક છે, કેમ કે જ્યારે સંસદમાં અદાણીનો વિપક્ષના નેતા નામ લેતા હોય અને એમને વિપક્ષ સંસદમાંથી જો સસ્પેન્ડ થવું પડતું હોય તો આવા અધિકારીઓની બિસાત શું હોઈ શકે? આપને ધ્યાનમાં હશે કે એક સમય એવો હતો ત્યારે એક જ માસની અંદર સો થી વધારે નવજાત બાળકોના મૃત્યુ નોંધાયા હતા. એ મામલો ખૂબ જ તૂલ પકડ્યો હતો. લોકલ મીડિયા અને સ્થાનિક મીડિયાના માધ્યમથી પણ આવી ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ હતી અને ત્યારે પણ ઇન્સ્પેક્શન આવ્યા હતા, ત્યારે પણ ખૂબ જ ચકમક થયેલી હતી, ખૂબ વિવાદો થયેલા હતા.
એવો હતો ત્યારે
સ્થાનિક પત્રકારોને એનાથી દૂર રાખવામાં આવ્યા હતા, જે સ્થાનિક ફરિયાદ કરવાવાળા હતા, જે આગેવાનો હતા, એમને પણ ત્યાંથી દૂર રાખવામાં આવ્યા હતા અને બંધ બારણે આ બધી તપાસો થયેલી હતી. અને તપાસના અંતે દૂધનું દૂધ અને પાણીનું પાણી ન થતા બધી જ જગ્યાએ અદાણીનું ફેવર કરી અને જે તપાસ કરવાવાળા આવ્યા હતા એ ભીનું સંકેલીને ચાલ્યા ગયા હતા. આવા અનેક દાખલાઓ થયા છે, કેમ કે સમયાંતરે જ્યારે ફરિયાદ થાય છે અને તપાસ આવે છે ત્યારે તપાસ કરવાવાળા અધિકારીઓ અદાણીને જ ફેવર કરી અને ભીનું સંકેલીને જતા રહે છે. આપને ધ્યાનમાં હશે કે સારવાર બાબતે પણ ઘણી બધી ફરિયાદો થયેલી હતી.
તપાસ કરવાવાળા.
હાલમાં જ ત્રણેક ફરિયાદો તો સારવાર બાબતે નોંધાયેલી હતી, કેમ કે ત્યાં કને એડમિટ થાય એમની પ્રોપર સારવાર નથી થતી અને એના કારણે ઘણા બધા લોકોને નુકસાન થયેલું છે. આઠ તારીખનો જે એક બનાવ હતો કે એક અકસ્માતના દર્દી જે મોટી ઉંમરના ભાઈ હતા, એમને કરોડરજ્જુમાં નુકસાન થયેલું હતું. કેટલું નુકસાન થયું હશે એ આપણે ડોક્ટર નથી એટલે આપણે નથી જાણી શકતા, પરંતુ ચાર કલાક સુધી એમની સારવાર ન થતા અંતે એ ખાનગી હોસ્પિટલમાં એમને જવું પડ્યું હતું અને સારવાર લેવી પડી હતી. એ જ વખતે એક દર્દી એવો આવ્યો હતો જેની હાથની નસો કોઈ અકસ્માતવશ કપાઈ ગયેલી હતી, એને પણ કલાકો સુધી સારવાર ન મળતા એ લોકોને પણ ખૂબ જ મોટું નુકસાન થયું હતું. એ દર્દીનું ખૂબ જ મોટી સંખ્યામાં લોહી પણ નીકળી ગયું હતું અને એના જીવ ઉપર જોખમ પણ ઊભું થયું હતું, પરંતુ સારવારના અભાવે ક્યાંક એ દર્દીને પણ ખૂબ જ મોટું નુકસાન થયેલું હતું. એની ફરિયાદો પણ થયેલી છે, પરંતુ આ સરકારમાં ફરિયાદોને કોઈ સ્થાન મળતું નથી. અને જેમ મેં અગાઉ કહ્યું એમ કે અદાણીનું મોટું નામ હોવાથી અધિકારીઓ કોઈ પણ એમની વિરુદ્ધ કાર્યવાહી કરતા ડરતા હોય છે. એના સિવાય અદાણીને જ્યારે હોસ્પિટલ સોંપવામાં આવી છે ત્યારે એવી ઘણી બધી શરતો મૂકવામાં આવી છે, એના એમઓયુ થયા છે. એ એમઓયુમાં સ્પષ્ટ એવું લખેલું છે કે અદાણી હોસ્પિટલમાં જે પણ દર્દી દાખલ થશે, જેને ઇન્ડોર પેશન્ટ કહેવામાં આવે છે, દાખલ થયેલા દર્દી પાસે સારવારનો એક પૈસો નથી લેવાનો, એની પાસે દવાનો પણ એક પૈસો નથી લેવાનો, એની પાસે ઓપરેશનના પણ પૈસા નથી લેવા અને એની ચકાસણી થાય છે એના પણ કોઈ જ પૈસા લેવાના નથી. પરંતુ હાલ અદાણી હોસ્પિટલમાં જે જીકે જનરલ હોસ્પિટલ જ આપણે કહીએ છીએ, એનામાં અનેક દર્દીઓ પાસે, ઇન્ડોર પેશન્ટો પાસે પણ પૈસાઓ વસૂલ કરવામાં આવે છે.
જેને આપણે સામાન્ય ભાષામાં લૂંટનું નામ આપી શકીએ છીએ. એમને એમને પણ લૂંટવામાં આવે છે અને પરિણામ સ્વરૂપે જે ગરીબ દર્દીઓ છે એ ત્યાં પૂરતી સારવાર નથી કરાવતા અને નાદુરસ્ત હોવા છતાં પણ તે ત્યાંથી રજા લઈ અને પોતાને નુકસાન કરીને પોતાનું જીવન વ્યાપન કરવા માટે મજબૂર થયા છે. એ એમઓયુમાં એવી પણ વિગતો આપેલી છે કે ત્યાં બીપીએલ કાર્ડ ધારક જે દર્દી હોય એની તમામ સારવાર મફત કરવામાં આવે છે, પરંતુ એનામાં પણ ઘણી બધી ફરિયાદો થયેલી છે. બીપીએલ કાર્ડ ધારકો પાસેથી પણ પૈસા લેવામાં આવે છે. ઉપરાંત કોઈ બીપીએલ કાર્ડ ધારક એનું બીપીએલ કાર્ડ ન હોય પરંતુ ત્યાંના ડ્યુટી પરના સીડીએમઓ છે એ પ્રમાણપત્ર આપે છે કે આ ગરીબ દર્દી છે, પુઅર પર્સન છે, એનું પ્રમાણપત્ર આપવામાં આવે તો એ દર્દીની પણ તમામ સારવાર મફત કરવાની હોય છે. પરંતુ અદાણી સંચાલિત હોસ્પિટલમાં એવું નથી થતું અને એ લોકો સીડીએમઓના પ્રમાણપત્રની પણ કોઈ વેલ્યુ કરતા નથી અને એમની પાસેથી પણ ચાર્જો વસૂલતા હોય છે. એવી ઘણી સમસ્યાઓની ફરિયાદો ડોક્ટર કશ્યપ બુચ પાસે, આપણા કલેક્ટર છે અરોરા સાહેબ, એમની પાસે પણ થયેલી છે. ઘણી બધી ફરિયાદો તો પણ મેં પોતે પણ કરેલી છે, પરંતુ એ ફરિયાદો અંતે ફાઇલોમાં જ ગુમ થઈ જાય છે અને કચ્છના દર્દીઓને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે, એ પણ હકીકત છે. જ્યારે અદાણીને આ હોસ્પિટલ સોંપવામાં આવી હતી ત્યારે એક હાઈકોર્ટમાં પીઆઈએલ થઈ હતી અને પીઆઈએલ ના જજમેન્ટમાં માનનીય હાઈકોર્ટે ઘણી બધી શરતો મૂકેલી હતી, જેનામાં મુખ્ય શરત એ હતી કે આવનારા દિવસોમાં અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલને મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ બનાવવાની છે. પરંતુ એ જજમેન્ટ આવ્યા બાદ ઘણા બધા એવા ડિપાર્ટમેન્ટ છે જ્યાં હાલ પણ ડોક્ટરો, સર્જનોની જગ્યાઓ ખાલી છે અને એ મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ આજની તારીખ સુધી બની નથી. અંદાજિત દસ બાર વર્ષ નીકળી ગયા, પરંતુ તેમ છતાં મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ નથી બની. એનો કચ્છના લોકોને સૌથી મોટો નુકસાન એ થાય છે કે મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ આપણે જો કચ્છના કોઈ દર્દીને જરૂરિયાત પડે તો નજીકમાં નજીક રાજકોટ અથવા અમદાવાદ જવાનું થતું હોય છે. ત્યાં પહોંચવામાં ટ્રાવેલિંગનો ટાઈમ પાંચથી સાત કલાક નીકળી જાય છે. જ્યારે એ જે શરૂઆતનો સમય હોય છે એ દર્દી માટે ખૂબ જ અગત્યનો સમય હોય છે, જેને ક્વિક રિસ્પોન્સ ટાઈમ કહી શકાય. એ સમય ખૂબ જ વધારે હોતા ત્યાં દર્દી પહોંચે છે ત્યાં સુધી અનેક દર્દીઓના મૃત્યુ પણ નોંધાઈ ચૂક્યા છે અને ઘણા બધા દર્દીઓ એવા છે કે જેમના જીવ ઉપર જોખમ ઊભું થયું છે અને બહુ જ મોટું નુકસાન થયેલું છે. એના માટે આપણા રાજકીય લોકોએ પણ ભૂતકાળમાં કચ્છ જિલ્લામાં એક ટ્રોમા સેન્ટર અથવા એમ્સની માંગણી કરેલી હતી, પરંતુ એ માંગણી નથી સંતોષાઈ. કદાચ એનું કારણ એ જ હોઈ શકે કે અદાણીને આ મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ બનાવવાની છે, પરંતુ આજે આપણે કહીએ કે આપણી દેશી ભાષામાં કહીએ તો ગાય પણ ગઈ અને ગોખણ પણ ગઈ. આપણી અદાણી સંચાલિત G K general hospital multi specialist નથી બની અને આપણે એમ્સ કે ટ્રોમા સેન્ટર પણ નથી બન્યો. એ ખૂબ જ મોટું નુકસાનીનું કારણ છે અને કચ્છના દર્દીઓને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એના સિવાય કચ્છ સીમાવર્તી જિલ્લો છે, એટલે જે આપણા અહીંયાના આર્મીના, એરફોર્સના જે સ્ટાફ છે એમને પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની ખૂબ જ જરૂરિયાત હોતી હોય છે. આજે એમને પણ કોઈ મુશ્કેલી થાય અથવા એમને પણ સારવાર લેવાની જો વારો આવે ત્યારે એમને પણ રાજકોટ અથવા અમદાવાદ ખસેડવા પડે છે અને એ જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે ખૂબ જ સમય નીકળી જાય છે. પરિણામ સ્વરૂપે જે એને તાત્કાલિક સારવાર મળવી જોઈએ એ સારવાર નથી મળતી અને એમને ખૂબ જ શારીરિક અને માનસિક નુકસાન વેઠવો પડે છે. એ આપણા માટે ખૂબ જ દુઃખદ બાબત છે. સૌથી સૌથી ગંભીર બાબત તો એ છે કે આપણે જે આજે ચર્ચા કરી રહ્યા છીએ આ ચર્ચા આપણા ધારાસભ્યો અને સંસદ સભ્યો તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કરવી જોઈએ, પરંતુ એ અદાણીનું નામ પડે છે ત્યારે એની ચાપલુસીમાં કોઈ પણ અદાણીની વિરુદ્ધ નથી બોલતા અને તેનો ભોગ આપણે કચ્છની જનતા બની રહ્યા છીએ. આપણા છ ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો છે, તે લોકો પણ કોઈ જ અદાણીની વિરુદ્ધમાં નથી જતા. એના સિવાય આપણે જો વાત કરીએ તો વીસ જેટલી સીએચસી છે અને ચોસઠ જેટલી પીએચસી છે, એના પણ એનામાં પણ પૂરતી સારવારો નથી મળતી. પરિણામ સ્વરૂપે કચ્છના લોકોને જે આપણે કહીએ કે લાભ મળવો જોઈએ એ લાભ નથી મળતો અને ખૂબ જ નુકસાનીનો સામનો કરવો પડે છે. જે હાઈકોર્ટમાં પિટિશન થઈ હતી એનામાં એવું પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે સમયાંતરે અદાણીએ જે આ ત્રણસો બેડની હોસ્પિટલ છે એને સાડા સાતસો બેડની એટલે સાડા ચારસો બેડ વધારવાના છે, પરંતુ આજ દિવસ સુધી અદાણીએ એ સાડા ચારસો બેડ વધાર્યા નથી. પરિણામ સ્વરૂપે જે બે હજાર બે કે ત્રણની આપણી સ્થિતિ હતી એ જ સ્થિતિમાં ભુજની જનરલ હોસ્પિટલ છે અને એ બે હજાર ત્રણથી આપણે બે હજાર ચોવીસ સુધીની જો ગણતરી કરીએ તો સંખ્યામાં જે માનવ વસ્તી છે એનામાં ખૂબ જ વધારો થયો છે, પરંતુ જે આપણે સારવાર મળવાની જે સંખ્યા છે એનામાં કોઈ જ લાભ થયો નથી. સ્વાસ્થ્યનો ક્ષેત્ર એવો છે કે એ સરકારની જવાબદારી છે કે જે આપણે સરકારને ટેક્સ આપીએ છીએ, સરકારે એની સામે આપણે સારવાર આપવાની જ હોય છે અને એ આપણો મૂળભૂત અધિકાર છે, પરંતુ સરકાર ક્યાંક એનામાં ઊણી ઉતરી છે અને જ્યારથી અદાણીને આ હોસ્પિટલ સોંપાઈ છે ત્યારથી કચ્છના દર્દીઓને તો સારવાર નહિવત જેવી જ મળે છે. હા, માત્ર કાગળો ઉપર સારવાર બહુ સારી થાય છે, ઓન પેપર બધે જ ડિપાર્ટમેન્ટો પૂરા દેખાડવામાં આવે છે, પરંતુ જ્યારે સ્થાનિક લોકો દવાઓ લેવા જતા હોય છે ત્યારે એમને કોઈ જ સારવાર નથી મળતી. અને જે મેં તમને વાત કહી કે સાડા સાતસો બેડની હોસ્પિટલ બનાવવાની હતી, એ સાડા સાતસો બેડની હોસ્પિટલ નથી બની. અલબત્ત એવું ઘણી વખત થયું છે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનું જ્યારે પણ ઇન્સ્પેક્શન આવે છે ત્યારે ખોટા દર્દીઓ ઊભા કરી, એમના બેડ ભરી અને રૂમો કમ્પ્લીટ કરી, જનરલ બોર્ડ ફૂલ ભરેલા છે એવું દેખાડી, એના ફોટાઓ પાડી, એના અધિકારીઓને ગમે એવી રીતે સંતોષકારક જવાબો આપી અને એમને રવાનો કરી દેવામાં આવે છે, પરંતુ કચ્છના દર્દીઓને કોઈ જ લાભ નથી મળતો એ હકીકત છે.
દર્શક મિત્રો, અગત્યની વાત એ છે કે અદાણીને જ્યારે હોસ્પિટલ સોંપવામાં આવી હતી ત્યારે એની સાથે એમ્બ્યુલન્સ પણ આપવામાં આવેલી હતી અને અદાણીને એ એમ્બ્યુલન્સ ચાલુ રાખવાની છે. સમયાંતરે એનામાં ખોટીપો સર્જાય કે કોઈ પણ નુકસાની થાય તો એને નવા સાધનો વસાવવાના છે એવો પણ ઉલ્લેખ કરેલો છે. પરંતુ અદાણી દ્વારા આજે હોસ્પિટલમાં એક પણ એમ્બ્યુલન્સ નથી અને બધે જે ખાનગી લોકો છે અથવા ખાનગી ટ્રસ્ટો છે એમની એમ્બ્યુલન્સના માધ્યમથી જ દર્દીઓને અવર જવર કરવી પડે છે અને લેવા મૂકવાની ફરજ પાડવામાં આવે છે. પરિણામ એવું આવે છે કે જ્યારે દર્દીને મફતમાં એના ઘરે જવાનું હોય અથવા બીજી હોસ્પિટલમાં લઈ જવાનું હોય, એ દર્દીને મફતમાં સુવિધા મળવી જોઈએ, તેના સામે દર્દીઓ પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર જેટલા રૂપિયા ખર્ચ કરી અને બીજી જગ્યાએ સારવાર અર્થે લઈ જતા હોય છે અને દર્દીઓને જ, ગરીબ દર્દીઓને જ ભોગવવાનો વારો પડે છે. આજે જે પૈસાદાર વ્યક્તિઓ છે એ પૈસા ખર્ચીને પોતાની સારવાર ખાનગી હોસ્પિટલોમાં કરાવી લેશે, પરંતુ કચ્છનો જે છેવાડાનો દર્દી છે, જે ગરીબ દર્દી છે, જે એ દર્દી ક્યાં જશે? એના માટે એક જ આશરો છે ભુજની જીકે જનરલ હોસ્પિટલ, જે અદાણી સંચાલિત છે. પરંતુ ત્યાં પણ જ્યારે દર્દીઓ જાય છે ત્યારે નિરાશા તેમને હાથ લાગે છે અને એમની સારવાર નથી નથી થતી, એવા અનેક ઉદાહરણો આપણી પાસે છે. હવે એમ્બ્યુલન્સ પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જે ખાનગી ટ્રસ્ટની સંચાલિત અથવા ખાનગી લોકોની એમ્બ્યુલન્સ છે, એ એમ્બ્યુલન્સને ત્યાંના અંદરના ડોક્ટરો જ્યારે સજેસ્ટ કરતા હોય છે ત્યારે એ એમ્બ્યુલન્સ જે એમ્બ્યુલન્સ વાળો લઈ જતો હોય છે એ ડોક્ટરોને કમિશન આપતો હોય છે કે અમદાવાદનો પેશન્ટ હોય તો એને આટલા ટકા કમિશન, આટલા ટકા કમિશન. એટલે ખાનગી એમ્બ્યુલન્સો જ્યારે લોકોને ભાડે અપાવવામાં આવે છે ત્યારે એ ડોક્ટરો અથવા જે ત્યાંના સ્ટાફ છે એમનો પણ એનામાં સેટિંગ કરેલું હોય છે અને એમને પણ કમિશન મળતું હોય છે. પરિણામ સ્વરૂપે અદાણીની એક પણ એમ્બ્યુલન્સ આજે ચાલુ નથી અને આ ખાનગી એમ્બ્યુલન્સો છે એના માધ્યમથી જ દર્દીઓને બહાર લઈ જવાની ફરજ પાડવામાં આવે છે. હવે આવું બધું થવા પાછળ કારણ શું છે? કારણ એ છે કે લોકોને સારવાર નથી મળતી અને લોકો ખૂબ જ ત્રસ્ત થયા છે. પરિણામ સ્વરૂપે ઘણી વખત ડોક્ટરો સાથે કે ત્યાંના સ્ટાફ સાથે બોલાચાલી થતી હોય છે અને એ બોલાચાલીના અંતે અદાણીના લોકો છે એ બાઉન્સરોને આગળ ધરી દેતા હોય છે. જ્યારે કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં કોઈ દિવસ આપણે નથી જોયું કે ક્યાંય બાઉન્સરોની જરૂર પડે. આપણી અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખૂબ જ મોટી હોસ્પિટલ છે, એનામાં કેન્સર વોર્ડ છે, એનામાં પણ ક્યાંય આપણે બાઉન્સરો નથી જોયા, પરંતુ અદાણી સંચાલિત હોસ્પિટલમાં ખૂબ જ મોટી સંખ્યામાં બાઉન્સરો મૂકવામાં આવે છે. એનું એક જ કારણ છે કે એ ત્યાં કોઈ પણ જો વિરોધનો સ્વર ઉઠે તો એને દબાવી દેવા માટે એ બાઉન્સરો આગળ ધરી દેવામાં આવે છે.
એવા અનેક દાખલાઓ થયા છે કે માધ્યમથી દર્દીઓને એના પરિજનોને હેરાન, એમને મારકૂટ કરવામાં આવે છે, એની પણ અનેક ફરિયાદો નોંધાઈ છે. આવા લોકો જે ગરીબ દર્દીઓ છે એના માટે લડતા લોકો છે એમની વિરુદ્ધ પણ ઘણી વખત ખોટી એફઆઈઆર અદાણી દ્વારા કરવામાં આવે છે, કેમ કે અદાણી એ દેશનું સૌથી મોટું નામ છે એટલે અદાણીની સાથે તંત્ર પણ ભરેલું હોય છે, એટલે અદાણીની જે સામાન્ય ફરિયાદો ઉપર તરત જ એફઆઈઆર કરી દેવામાં આવે છે, પરંતુ એમની સામે જે એફઆઈઆર કરવાની અરજીઓ થાય છે એનામાં કોઈ જ એફઆઈઆર પોલીસ તંત્ર કરતું નથી અને સામાન્ય લોકોને હેરાન કરવાનો જ વારો આવે છે અને કચ્છની જનતા જ હેરાન થાય છે. એના પછી એક ખૂબ જ અગત્યનો મુદ્દો છે, રાજકોટની જે ગેમ ઝોનની ઘટના બની અને ગુજરાતમાં પારાવાર આવી આવી દુર્ઘટનાઓ બની છે. આપણે સુરતના તક્ષશિલા કાંડની વાત કરીએ કે વડોદરાના હરણી તળાવની વાત કરીએ અથવા મોરબીના ઝુલતા પુલની વાત કરીએ કે રાજકોટના ગેમ ઝોનની વાત કરીએ, એ બધે બનાવોમાં ક્યાંક ને ક્યાંક તંત્રોની બેદરકારી જ સામે આવી છે. જે તક્ષશિલા કાંડ હતો એનામાં ફાયર સેફ્ટીના સાધનો હતા, મોરબી ઝુલતા પુલના ઇન્સ્પેક્શન વગર પુલ ચાલુ કરી દેવામાં આવ્યો હતો અને રાજકોટ ગેમ ઝોનની હાલની જ દુર્ઘટના જે બની છે એનામાં પણ તમને ધ્યાનમાં છે કે કોઈ જ એનઓસીઓ વિના એ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. તો અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલની આખે આખી ઓપીડી છે એ બેઝમેન્ટમાં ચાલુ કરેલી છે એમણે. થોડા વર્ષો અગાઉ એમણે બેઝમેન્ટમાં ચાલુ કરેલી હતી, એના પહેલે જે ગ્રાઉન્ડ ફ્લોર હતો એનામાં એમની ઓપીડી ચાલુ હતી, પરંતુ અત્યારે એમણે થોડા વર્ષ પહેલા બેઝમેન્ટમાં શિફ્ટ કરી છે. જ્યારે ભાડાનો જીડીસીઆર છે એના મુજબ બેઝમેન્ટનો ઉપયોગ માત્ર પાર્કિંગ અને સ્ટોરેજ માટે જ થઈ શકે છે. ત્યાં કને સામાન્ય લોકોની અવર જવર નહિવત જેવી હોવી જોઈએ એવી રીતે બેઝમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ અદાણી પૂરેપૂરી ઓપીડી બેઝમેન્ટમાં ચલાવે છે. દર્શક મિત્રો, આપને ધ્યાનમાં હશે કે દિલ્હીમાં હમણાં ચોમાસાના સમયમાં એક લાઇબ્રેરીમાં પાણી ભરાવાથી વિદ્યાર્થીઓના મૃત્યુ નિપજ્યા હતા. આજે જીકે જનરલ હોસ્પિટલની એ જ સ્થિતિ છે કે એ અમુક કલાકની અંદર ચાર પાંચ ઇંચ વરસાદ પડે છે તો બેઝમેન્ટમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટમાં પાણી ભરાય છે અને એ ડિપાર્ટમેન્ટો બંધ કરવાનો વારો આવે છે અને એવા અનુભવો આપણે ઘણા બધા લોકોને થયા છે. તેમ છતાં એની ફરિયાદો હોવા છતાં અદાણીની સામે કલેક્ટર અને ભાડા કોઈ જ કાર્યવાહી નથી કરતા. મારી જ ફરિયાદ ઓગણત્રીસ પાંચના આપેલી છે, તેર છ ના આપેલી છે, સાત આઠના આપેલી છે, તેર આઠના ફરિયાદ આપેલી છે, તેમ છતાં બેઝમેન્ટનો આજે ઉપયોગ બંધ કરવા જે અદાણીના આંકડાઓ છે એ આપણી પાસે ઉપસ્થિત નથી, પરંતુ અંદાજિત જે ઓપીડી છે એનામાં રોજના ત્રણ થી ચાર હજાર લોકોની અવર જવર હોય છે. કેમ કે એમનું કહેવું એમ છે કે પંદરસો લોકો રોજ દવા લેવા આવે છે, એટલે એક દર્દીની સાથે એક વ્યક્તિ અથવા બે વ્યક્તિ હોય તો ત્રણ હજાર લોકો એ થઈ જાય. પછી અદાણીનો સ્ટાફ હોય, ડોક્ટરનો સ્ટાફ હોય, એટલે અંદાજિત ચારેક હજાર લોકો રોજે રોજ બેઝમેન્ટમાં નો ઉપયોગ કરે છે, જે તદ્દન ગેરકાયદેસર છે અને એ બંધ કરવા માટે ફરિયાદો હોવા છતાં પણ એ સંદર્ભે કોઈ જ કાર્યવાહી થઈ નથી. એટલે એ ખૂબ જ ગંભીર બાબત છે અને એનામાં પણ સરકારે જાગૃત થઈ અને એના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ, કેમ કે જો એવું ન બને અને ભગવાન ન કરીને રાજકોટ ગેમ ઝોન જેવી કોઈ દુર્ઘટના ઘટે તો હજારો લોકોના મૃત્યુ નીપજે એવી શંકાઓ પણ નકારી શકાતી નથી. ઉપરાંત ઓપીડીમાં ઘણી બધી વખત એવું જોવામાં આવ્યું છે કે સમયસર ડોક્ટરો હાજર નથી થતા. એક બનાવ એવો બનેલો હતો કે ત્રણ વાગે ત્યાં ડોક્ટરોએ હાજર રહેવાનું હોવું જોઈએ, પરંતુ પોણા ચાર વાગ્યા સુધી ડોક્ટરો હાજર નતા ન થતા એ દર્દીએ સિવિલ સર્જન અને કલેક્ટર શ્રીને ફરિયાદો કરેલી હતી. ત્યારબાદ ડોક્ટર હાફડા ફાફડા થઈને આવી અને પેશન્ટ ઉપર જ દાદાજી દાદાગીરી કરતા જોવા મળ્યા હતા અને પેશન્ટને એવું ધસીને કહી દેવામાં આવ્યું હતું કે આ ભાઈને એડમિટ કરી દો ને એમને ફરિયાદ કરવાના શોખ છે, એટલે આપણે એમના શોખ બધે ત્યાં એડમિટ થશે ને ત્યાં આપણે એમના શોખ પૂરા કરશું. સામાન્ય રીતે ડોક્ટર એ પૃથ્વી પરના ભગવાન કહેવામાં આવે છે અને જ્યારે એ ભગવાન જ દર્દીઓને આવી હાલત કરતા હોય તો તમે વિચારી શકો છો કે સામાન્ય કચ્છના જનતાને સારવાર કેવી મળતી હશે અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં. આવી અનેક ફરિયાદો થયા છતાં પણ અદાણીનું નામ છે એટલા માટે કોઈ જ અધિકારીઓ એમની સામે નથી થતા. બીજો એક અગત્યનો મુદ્દો એ છે કે અદાણીમાં જ્યારે આઉટડોર પેશન્ટ હોય કે ઇન્ડોર પેશન્ટ હોય એમને તમામ દવાઓ મફતમાં આપવાની હોય છે. સરકારમાંથી જે દવાઓ સપ્લાય થાય છે એ દવાઓ આપવાની છે. ઉપરાંત સમયાંતરે સપ્લાયમાં સમયગાળો વીતી જતો હોય અને જો એ દવા સરકારમાંથી સપ્લાય ન થાય તો અદાણીએ ખાનગીમાંથી દવાઓ વેચાતી લેવાની છે અને તમામ દર્દીઓને એ દવાઓ મફત આપવાની છે. પરંતુ જ્યારે આપણે ત્યાં દવા લેવા જતા હોઈએ છીએ, ઇન્ડોર પેશન્ટ હોઈએ કે આઉટડોર પેશન્ટ હોઈએ, આઉટડોર પેશન્ટ હોય તો એને પ્રિસ્ક્રિપ્શન જે લખેલું હોય એનામાંથી પચીસથી ત્રીસ ટકા દવાઓ આપવામાં આવે, પાંચમાંથી એક કે બે દવાઓ આપવામાં આવે અને બાકીની દવાઓ એને બહારથી લેવાની ફરજ પાડવામાં આવે છે. એટલે આડકતરી રીતે કહીએ તો આ એક પ્રકારની લૂંટ જ માની શકાય, કેમ કે એ બધે લોકોના બહારે જે ખાનગી મેડિકલ સ્ટોરો છે એની સાથે સાંઠગાંઠો હોય અને સાંઠગાંઠના પરિણામે એ મેડિકલ સ્ટોર વાળાનો ધંધો ખૂબ જ વધે થાય અને એનું કમિશન આ લોકોને મળતો હોય છે. ભૂતકાળમાં અનેક લોકોએ જેની ફરિયાદો કરેલી હતી અને એ વખતે સિક્યુરિટીના સ્ટાફવાળાએ જે ખાનગી મેડિકલ સ્ટોરના કર્મચારીઓ ત્યાં પાનાઓ લઈને દવાઓ સપ્લાય કરતા હતા એમને પકડેલા પણ હતા અને એમના વિરુદ્ધ કોઈ એફઆઈઆર નથી કરેલી, કેમ કે જો એ થાય તો અદાણીનું નામ ખરાબ થાય અને એ અધિકારીઓ એવું કરે નહીં. પરિણામ સ્વરૂપે એવા કિસ્સાઓ સપાટી ઉપર નથી આવ્યા. પરંતુ આજની તારીખમાં પણ જો તમે ત્યાં દવા લેવા જાઓ અને પાંચ દવા જો લખેલી હોય તો એનામાંથી માત્ર એક કે બે દવાઓ આપવામાં આવે અને બાકીની ત્રણથી ચાર દવાઓ આપણે ખાનગીમાંથી લેવાની ફરજ પાડવામાં આવે છે. એટલે આપણે લૂંટવામાં આવે છે એવું જ કહી શકાય. જ્યારે સામાન્ય રીતે સરકારી હોસ્પિટલોમાં તમામ દવાઓ ફ્રીમાં મળવી જોઈએ, પરંતુ અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં દવાઓ ફ્રીમાં નથી મળતી અને બહારથી લેવાની આપણે ફરજ પાડવામાં આવે છે. સામાન્ય ઇન્સ્યુલિન જે રેગ્યુલર એમની પાસે દર્દીઓની સંખ્યા છે કે આટલી સંખ્યામાં દર મહિને ઇન્સ્યુલિન લેવા માટે આવે જ છે અને એ રેગ્યુલર નોંધાયેલા પેશન્ટો છે, તે છતાં પણ એમની પાસે ઇન્સ્યુલિન નથી હોતા અને એના માટે પણ પેશન્ટોને રાહ બે બે ચાર ચાર દિવસ રાહ જોવી પડે અથવા ખાનગી રાહે એમને ઇન્સ્યુલિન લેવા પડે અને પાંચસો હજાર રૂપિયા દર અઠવાડિયામાં એ દર્દીઓના ખિસ્સામાંથી જતા હોય છે. જ્યારે તમામ જવાબદારી સરકારની છે અને સરકાર સાથે અદાણીના એમઓયુ થયેલા છે, એટલે અદાણીની એ જવાબદારી છે કે તમામ લોકોને જે દવાઓ છે એ પૂરી પાડવામાં આવે, પરંતુ અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં આવું નથી થતું, તે પણ ખૂબ દુઃખદ બાબત છે. આયુષ્માન કાર્ડ છે, આયુષ્માન કાર્ડ અદાણી હોસ્પિટલમાં ચાલે છે, પરંતુ એ આયુષ્માન કાર્ડની ઘણી બધી શરતો છે, એ શરતોનું પાલન નથી થતું. એ જ એ આયુષ્માન કાર્ડમાં જે સારવાર કરાવતા હોય પેશન્ટને પાછો એના ઘરે જવા માટે પણ વ્યવસ્થા અદાણી હોસ્પિટલે કરવાની હોય છે, પરંતુ એ વ્યવસ્થા નથી થતી. યા તો એમને ટિકિટ ભાડા આપવાના હોય છે યા એમને એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, પરંતુ એવું નથી થતું. અને એ વખતે જેમ મેં તમને કહ્યું કે એમ્બ્યુલન્સવાળા સાથે સાંઠગાંઠ કરી અને કમિશન ગોઠવેલા હોય છે, એ કમિશન લેવા માટે જ બહારની એમ્બ્યુલન્સો આપવામાં આવે અને અદાણીની એમ્બ્યુલન્સ આપવામાં આવતી નથી. ભૂતકાળમાં આપણે જોયું હતું કે જે મેડિકલ કોલેજ હોય એને હોસ્પિટલની સાથે સાથે એક બીજો સેન્ટર પણ ચાલુ રાખવાનું હોય છે, અર્બન હેલ્થ સેન્ટર જેને કહી શકાય. એ હંગામી આવાસમાં થયેલો હતો અને એની મુલાકાત લેતા અમને એવું જણાઈ આવ્યું હતું કે એ ખૂબ જ ખખડધજ હાલતમાં હતા અને ત્યાં ઓપરેટ થઈ શકે એ કન્ડિશન જ નહોતી. હાલની તારીખમાં ઓન પેપર બીજો એક અર્બન હેલ્થ સેન્ટર દેખાડી અને અદાણી દ્વારા સંચાલન કરવામાં આવે છે, પરંતુ એનામાં પણ આ જ સમસ્યાઓ છે કે તમામ દવાઓ આપવામાં નથી આવતી અને આપણે ખાનગી રાહે દવાઓ લેવામાં ફરજ પાડવામાં આવતી હોય છે. એના સિવાય એમએલસી નો મુદ્દો છે, કેમ કે મેડિકલ લીગલ કેસ થતા હોય એ સરકારની જવાબદારી છે, કોઈ અણબનાવ થાય, કોઈ અકસ્માત થાય, એની સરકારની જવાબદારી છે. તો એના જે દર્દીઓ આવતા હોય છે એના દર્દીઓને સામાન્ય સારવાર કરીને જવા દેવામાં આવે છે, પરંતુ સરકાર પાસેથી એના ખૂબ જ મોટા પૈસા ખંખેરવામાં આવે છે. કેમ કે દર્દીઓની જે વિગતો છે, જાણકારી છે એ આરટીઆઈની અંડરમાં નથી આવતી, એટલે જ્યારે અમારા જેવા લોકો માંગે છે ત્યારે પેશન્ટની માહિતી ન આપી શકાય એવો બહાનું ધરી અને એ માહિતી નથી આપતા. પરિણામ સ્વરૂપે આપણે નક્કર કોઈ કાર્યવાહી, નક્કર કોઈ ભ્રષ્ટાચાર થાય છે એના કોઈ દસ્તાવેજી પુરાવાઓ નથી આપી શકતા. પરંતુ આજે દવાઓ બહારથી લખી આપવામાં આવે છે એના કલેક્ટરશ્રીને પુરાવાઓ સાથે અમે ફરિયાદો કરેલી છે, પરંતુ એ સંદર્ભે આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી થયેલી નથી. ભૂતકાળમાં દર્શક મિત્રો આપને ધ્યાનમાં હશે કે અચાનકથી જ અદાણીએ જે એના ઘણા બધા ચાર્જીસ હતા એનામાં ત્રણસો બસો થી ત્રણસો ટકાનો ભાવ વધારો કરેલો હતો. એક્સરેના જે પચાસ રૂપિયા હતા, હકીકતમાં તો એક્સરે મફતમાં જ કરવાનું હોવું જોઈએ, પરંતુ એના પચાસ રૂપિયાના બસો રૂપિયા કરેલા હતા. સીટી સ્કેન હતા, એમઆરઆઈ હતા, એના બધેના ત્રણ બસો થી ત્રણસો ટકા ભાવ વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાગૃત લોકોએ ખૂબ જ આંદોલનો કર્યા, કેમ કે સરકારી હોસ્પિટલ છે એનામાં સરકારે તમામ સેવાઓ મફતમાં આપવાની હોય છે અને એ સરકાર વતી અદાણીએ સોગંદનામું આપેલું છે કે એ તમામ સેવાઓ આપશે, પરંતુ અદાણી એ સેવાઓ નથી આપતી. પરિણામ સ્વરૂપે ભાવ વધારાના કારણે દર્દીઓને ખૂબ જ નુકસાનીનો સામનો કરવો પડતો હોય છે. એના સિવાય ખૂબ જ અગત્યનો મુદ્દો એ છે કે ત્યાં કને જે રેસિડેન્ટ ડોક્ટરો છે અને રેસિડેન્ટ રેડિયોલોજીસ્ટ છે, એમને સારવાર કરવાની હોય છે, પરંતુ એમને પોતાની રીતે સારવાર નથી કરવાની હોતી. એમને એમના ઉપરી જે ડોક્ટર હોય છે એમના માર્ગદર્શનમાં સારવાર કરવાની હોય છે, પરંતુ એ ડોક્ટરો પોતાની રીતે, જે રેસિડેન્ટ ડોક્ટરો છે એ પોતાની રીતે જ સારવારો કરતા હોય છે, કોઈ પણ ઉપરી ડોક્ટરોના અભિપ્રાય નથી લેતા. પરિણામ એવું આવે છે કે એ રેસિડેન્ટ ડોક્ટર જે ભણતા વિદ્યાર્થીઓ પણ હોઈ શકે અને અન્ય ડોક્ટરો પણ હોઈ શકે, એમને પૂરતું જ્ઞાન ન હોવાને કારણે એ લોકો કચ્છના દર્દીઓ ઉપર એક્સપેરિમેન્ટ જ કરતા હોય છે અને એનું ખૂબ જ મોટું નુકસાન કચ્છના દર્દીઓનું થાય છે. અને એ એમના ઉપરી અધિકારીઓનો કન્સર્ન ન હોવાના કારણે ક્યાંક એવું સ્પષ્ટ દેખાઈ આવે છે કે એ અપૂરતી સારવાર કરે છે અને તેનું ખૂબ જ મોટું નુકસાન કચ્છના દર્દીઓને થાય છે. હવે આવી ઘણી બધી ફરિયાદોના આધારે મેં ઘણી બધી ફરિયાદો કરેલી છે, પરંતુ એ ફરિયાદો આગળ ન વધતા અંતે મેં ગઈકાલે કલેક્ટરશ્રી અને ભાડાના તથા નાયબ કલેક્ટરને લેખિતમાં એવી રજૂઆત કરેલી છે કે આઠ દિવસની અંદર આવી ફરિયાદોનું તમે સમાધાન કરો અને જો તમે એ કરવામાં ઊના ઉતરો છો તો નવમા દિવસે મારે ન છૂટકે કચ્છના લોકોના હિતમાં કોઈ આકરા પગલા ભરવા પડશે, આત્મવિલોપન કરવું પડશે તો પણ પાછા પાની નહીં થાય. કેમ કે રોજ રોજ મરવું એના કરતા જો અદાણી આવી રીતે સરકાર આપને સેવાઓ પૂરી નથી પાડતી તો એક વખતમાં મરી જવું બહુ સારું રહે. મારા મૃત્યુ પછી કદાચ કચ્છના લોકોને સારવાર મળે તો એ હું મારો અહોભાગ્ય માનીશ, કેમ કે જ્યારે ફરિયાદો કરીએ છીએ એ ફરિયાદોનું કોઈ નિરાકરણ આવતું નથી. અદાણીમાં પણ પુષ્કળ ફરિયાદો કરેલી છે, સીડીએમઓને પુષ્કળ ફરિયાદો કરેલી છે, કલેક્ટરને પણ પુષ્કળ ફરિયાદો કરેલી છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી થતી નથી. એટલે કચ્છના લોકોના હિતમાં આપણે સર્વે લોકોને જાગૃત થવું જોઈએ અને આવા જે તગલગી ફરમાનો છે, જે સારવારો નથી મળતી, એના સામે આપણે આંદોલનો કરવા જોઈએ. હું આપના માધ્યમથી કચ્છના દરેકે દરેક વ્યક્તિને વિનંતી કરીશ કે આવા જ્યારે પણ આંદોલનો થાય, જ્યારે વિરોધ પ્રદર્શનો થાય ત્યારે આપ પણ એમની સાથે જોડાઓ અને જો આપણે નહીં જોડાઈએ તો આ લોકો કોઈ કરવાના નથી. માટે આપણે જ્યારે પેટ દુખશે ત્યારે ગોળીઓ આપણે જ ખાવી પડશે. આવનારા દિવસોમાં ઘણા બધા જાગૃત નાગરિકો એક સાથે મળીને આવી એક લડતનું એક મુહિમ ચાલુ કરી રહ્યા છે, તો આપના માધ્યમથી હું તમામ કચ્છવાસીઓને વિનંતી કરીશ કે આ મુહિમમાં આપ લોકો પણ અમારી સાથે જોડાઓ અને જે લોકોને સારવાર નથી મળતી એના માટે લડીએ અને લોકોને સારવાર મળે એના માટે પ્રયત્નો કરીએ. નમસ્કાર, હું દત્તેશ ભાવસાર, કચ્છ કેર ન્યૂઝમાં આ એપિસોડ આપને કેવો લાગ્યો એ અમને આપના અભિપ્રાય જણાવજો. નમસ્કાર.
આ આવતા અહીંયા.